આ વખતે તો જોરદાર પાક થયો છે. હવે આ હાળાને શું છે? હા બોલ.
અરે જીજુ, ખેતરમાં કયું ખાતર વાપરો છો તો પાક આવો સારો થાય છે?
અરે ભાઈ, દર વખતે જે ખાતર વાપરું છે ને એ જ આ વખતે ખાતર વાપર્યું છે, નવું નથી વાપર્યું કઈ.
એવું છે.
સારું છે આને કીધું નહીં, નકર આ મારો હાળો મારો ગાળિયો કરી જાય.
A few moments later.
આય તમને કહું, આય આવો તો, કામ છે, આવો ની.
શું છે? શું કામ છે? આણે બહુ કરી હવે. હા બોલ, શું કામ છે?
અરે મારે કાંઈ કામ નથી, આ તો બાજુવાળા ભાભીનો ફોન આવ્યો તો એને કામ છે.
બાજુવાળા ભાભીનો ફોન? શું કામ છે બાજુવાળા ભાભીને મારું?
તમારું કાંઈ કામ નથી, એ તો એમ પૂછતા હતા કે તમારો આવો હારો પાક થયો છે, તમારા ખેતરમાં તમે કયું ખાતર વાપરો છો?
બાજુવાળા ભાભીના ખાતર વાપરવું છે?
હા.
અરે ભલામણા પેલા કેવાય ને તો એને જો કહી દેજે એને કે અમે છે ને અમારા ખેતરમાં કૃષિવીરનું ઓર્ગેનિક ખાતર વાપરવી છે.
કૃષિવીરનું ઓર્ગેનિક?
હા, એમાં બે પ્રકારના આવે. પાવડર ફોર્મમાં જે કૃષિવીર આવે ને એને એ લોકો એની વાડીમાં ગમે એ ખાતર હારે મિક્સ કરીને એની વાડીમાં નાખી દે ને એટલે આમ જો એક નંબર પાક થાય અને પાક ઝગમગારા મારે એવો થાય. અને કૃષિવીર પ્લસ લિક્વિડ ફોર્મમાં છે, એને એ લોકો દવા છાંટવાના પંપમાં, ડ્રીપમાં, નકર સાલું ધોરીએ ટીપા પાડી દે ને તો લીલી સમવાડી કરી દે, એવો પાક થાય.
એમ?
હા.
પણ એ મળે ક્યાં?
અરે સહકારી મંડળી, નકર છે ને નજીકના એગ્રોમાં મળી જાય, પણ તું એને કેતી નહીં લાવવાનું, હું એને હાટું લઈ આવી દે.
તમે લઈ આવશો?
હા.
સારું, તો એને ફોન કરીને કહી દઉં.
હા, કહી દે કહી દે.
એ હા ભઈલો, આ તાર જીજાજી છે ને ખેતરમાં કૃષિવીરનું ઓર્ગેનિક ખાતર વાપરે છે.
કૃષિવીર?
હા, અને તું લાવતો નહીં, તાર જીજાજી તને લઈને આપી દે હે.
આ બેન ભાઈ જયારે હોય ત્યારે મારો જ ગાળિયો કરે છે. જી હા મિત્રો, ગુજરાતમાં એક જ હાલે કૃષિવીર.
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 હું જોવો છો?
આ કોણ બોલ્યું?
હું કોણ બોલ્યો? મારો ભાઈ બોલ્યો.
ક્યાં છે?
અરે આયા ફોન ચાલુ છે પણ.